આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia road, પૂર્વ ઝોન, વહીવટી વોર્ડ નંબર 14 અને 15 અને એ જ હદ વિસ્તારમાં પશુપાલકના ઢોરવાડામાંથી લાયસન્સ મેળવેલ ના હોય અને ટેકિંગ કરેલ ના હોય તેવી ત્રણ ગાયના વાછરડાના જે ઢોર પાર્ટીના કર્મચારીઓ દ્વારા લઈ લેવામાં આવ્યા છે. આ ગાયના વાછરડાઓ લઈ જવાથી જ રબારી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આવી કામગીરી આખા Vadodara શહેરમાં દરેક પશુપાલકના ઢોરવાડામાં કરવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી રહી છે.
લાઈટ બઢાવ ને આટો ને એક મિનિટ.
કડી તૂટી ગયેલી છે અમારી ગાયની, બરાબર? ચીપ મારેલી છે ને તે છતાંય સાહેબ માનતા નથી. હું આગળની કાર્યવાહીમાં જવા માગું છું, બરાબર? મારી ગાયો અહીંયાથી કેટલી લે છે સાહેબ?
અત્યારે Vadodara મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના વહીવટી વોર્ડ નંબર 14 અને 15 હદ વિસ્તારમાં જે કંઈ પશુ માલિકોના ઢોરવાડાઓ છે ત્યાં લાયસન્સ મેળવેલ નથી, ટેગિંગ કરાવેલ નથી, તેમજ સરકારી કે જાહેર માર્ગ ઉપર તેઓએ રસ્તા પર પશુ બાંધેલા છે એ પશુઓ જમા લેવાની અને ઢોરવાડા ડિમોલિશનની કાર્યવાહી વહીવટી વોર્ડ નંબર 14, વહીવટી વોર્ડ નંબર 5 અને 15 નંબર સાથે રાખી કામગીરી કરવામાં આવી રહેલ છે. નહીં, ગાયો જો રજિસ્ટ્રેશન કરેલી પશુ હશે તો પાછા આપવામાં આવશે, એ સિવાય કોઈ પશુ પાછા આપવામાં નહીં આવે. અત્યાર સુધી બાપોદ ગામની અંદર રંગવાટિકા છે, હીરાબાનગર, એ વિસ્તારમાં કામગીરી કરી છે અને આગામી સમયમાં Vadodara શહેરના તમામ હદ વિસ્તારની અંદર જે કંઈ પશુ માલિકોના ઢોરવાડા છે તમામ જગ્યાએ તપાસણી તેમજ ડિમોલિશન કરવા છે.